ઉત્તરાખંડના નૈનીતાલમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. બત્રીસ મુસાફરો ભરેલી બસ ખીણમાં ખાબકી છે. બસમાં સવાર લોકો હિસારથી નૈનીતાલ ફરવા માટે આવ્યા હતા. અઠ્યાવીસ લોકોને ઘાયલ અવસ્થામાં રેસ્ક્યુ કરીને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે ત્રણ લોકોના મોત થયા છે. ઇમરજન્સી કંટ્રોલ રૂમ નૈનીતાલને સૂચના મળી હતી કે કાલાઢુંગી રોડ પર નાલનીમાં એક બસ દુર્ઘટનાનો શિકાર બની છે, જેમાં ત્રીસથી તેત્રીસ લોકો સવાર થવાની શક્યતા છે. સૂચના મળતા એસડીઆરએફની ટીમ રુદ્રપુર અને ખેરનાથી રેસ્ક્યુ ઓપરેશન માટે રવાના થઈ હતી. દુર્ઘટના સ્થળે પહોંચતા ટીમોને જાણકારી મળી કે બસમાં બત્રીસ લોકો સવાર હતા. આ હિસારથી નૈનીતાલ ફરવા માટે આવ્યા હતા. એસડીઆરએફની રેસ્ક્યુ ટીમોએ પોલીસ સાથે સંયુક્ત રેસ્ક્યુ અભિયાન શરૂ કર્યું હતું. બસમાં સવાર લોકોમાંથી અઠ્યાવીસ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમણે સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.